ડભોઇ પોલીસ દ્વારા ટ્રાફિક સપ્તાહની ઉજવણીના ભાગરૂપે શ્રી નારાયણ આરોગ્ય ધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુરના સહયોગથી નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 1000 ઉપરાંત નાગરિકોએ કેમ્પમાં લાભ લીધો. જિલ્લા પોલીસ વડાના આદેશ અનુસાર ડભોઇ પોલીસ દ્વારા ટ્રાફિક સપ્તાહની ઉજવણીના ભાગરૂપે પાછલા એક સપ્તાહથી જુદા જુદા કાર્યક્રમો થઈ વાહન ચાલકો, પથારાઓ, લારી ધારકોમાં ટ્રાફિકની સમસ્યાઓ વિશે જાગૃતિ લાવવાના પ્રયાસો કરાય છે. જેમાં આજે સોમવારે ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે શ્રી નારાયણ આરોગ્ય ધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુરાના સહયોગથી નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડભોઈ શહેર તેમજ તાલુકાના નાગરિકો, ડભોઈ પોલીસ સ્ટાફ પરિવાર, ડભોઈ નગરપાલિકા સ્ટાફ, વાહન ચાલકો સહિત અનેક લોકોએ લાભ લીધો હતો. રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત ડભોઈ પંથકના માર્ગો પર વાહન ચાલકો દ્વારા ટ્રાફિકના નિયમોના પાલન અર્થે પીઆઈ એસ.જે. વાઘેલા દ્વારા જુદા જુદા કાર્યક્રમો થકી લોકોમાં જનજાગૃતિ લાવવાનો પ્રયાસો કરાયો હતો. સુરક્ષા સેતુ સોસાયટી, શ્રી નારાયણ આરોગ્યધામ તાજપુરા અને અન્નપૂર્ણા ટ્રસ્ટના સહયોગથી નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 1000 ઉપરાંત નગરજનોને આંખ ચેકઅપ કરાવવાનો ટાર્ગેટ છે. હાલમાં 1 વાગ્યા સુધી 400 ઉપરાંત લોકોએ આંખનું ચેકઅપ કરાવ્યું હતું. આ પ્રસંગે તાજપુરાના ટ્રસ્ટી જયંતિભાઈ પંચાલ, સુનિલભાઈ શાહ, ડભોઈ મામલતદાર ડીવી ગામિત, પીઆઈએસ જે વાઘેલા, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, પીએસઆઈ આર.આર. મિશ્રા, ભાવેશભાઈ શિરોલાવાલા સહિત મોટી સંખ્યામાં નગરજનો તેમજ પોલીસ સ્ટાફ પરિવારે નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. બીબી ન્યૂઝ માટે એમ.એ. સૈયદ, ડભોઈ.